દાહોદ ચિત્તોડગઢને જોડતો હાઈવે અને જેની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. લીંબડીથી ઝાલોદ વચ્ચે હાઈવે ખાડાગ્રસ્ત થયો છે. છેલ્લા ઘણા સમયથી રસ્તાની કામગીરી ચાલી રહી છે. છ મહિનાથી રસ્તો અધૂરો હોવાથી વાહન ચાલકોની સમસ્યા ઠેરની ઠેર છે. ચોમાસાની સિઝન અને એમાં પણ સારા રસ્તા મળે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. વરસાદમાં ખાડાઓ વધતા રોડ પર અકસ્માતનો ભય રહે છે. તંત્ર વહેલી તકે રોડની કામગીરી પૂર્ણ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
લીંબડીથી ડુંગરી વચ્ચેનો જે રસ્તો છે, ભૂતકાળમાં એટલા એક્સિડન્ટ થયા છે અને તમે હાલમાં તમે રૂબરૂ જરા તપાસ કરો કે ત્યાં એટલા મોટા મોટા ખાડાઓ છે જેની કોઈ જ નથી. અને મિનિમમ લગભગ પાંચથી દસ એક્સિડન્ટ ત્યાં ભૂતકાળમાં થયા છે અને બે થી જણાનો મૃત્યુ બી પામ્યા છે. એટલે મારે એટલું જ કહેવું છે કે આ રસ્તો જલ્દી જલ્દી રિપેરિંગ થાય અને આ અકસ્માતથી આપણે ટળે એ રીતની મારી અપેક્ષા છે.
તમારી પાસેથી ટોલ વસૂલવામાં આવે છે?
ટોલ વસૂલ કરવામાં આવે જ છે આપણે અહીંયા.
તો તમારી શું માંગણી છે?
મારે એટલે જ છે કે આ રસ્તો જે છે બરોબર છે કે જેમ બને તેમ રિપેરિંગ થાય અને લોકોને નડતરરૂપ ના થાય એવી મારી અપેક્ષા છે, વિનંતી છે.
પણ મારું જો કામ હેર ચાલતો નથી અને બાઇક લઈને નીકળ્યું છે. આ ખાડામાં હું બાઇક લઈને પડતો જ નીકળ્યો, મારી બાઇક સુધી પડી ગઈ છે. આના વ્યવસ્થાની કઈક વ્યવસ્થા આપણી કરો.
હમણાં કેવો લાગ્યો ગાડી લઈને નીકળે?
હમણાં ગાડી લઈને નીકળ્યો, મારો ભાઈ પડતો જ ગયો, એમ કીધું પડતો જ આવ્યો છે. બરોબર. હું મારો કામ તો ચાલો ચાલો ડેપ્યુટી સરપંચ એવું જવું છે, ચાલો જતો હતો પણ ત્યાં સુધી અવાયું કોણ મન અને આ પાણી પડતો જ ગયો, પાછો રસ્તામાં ઊભો રહી ગયો મારા ભાઈ.
તો બધો તૂટી ફાટી ગયો પૂરો, ગાડી આખી ઝોલા મારે.
કેવો કેવો અનુભવ થાય ગાડી ચલાવવાનો?
કેટલા ખાડા છે?
ખાડા બડા બડા, ગાડી બી ચાલતી નથી બરાબર, ઝટકા મારે, બંધ થઈ જાય ગાડી ખાડામાં.
કેટલા સમયથી આ રસ્તા પર ચાલે?
આ રસ્તા પર તો સમય તો ઘણો સમય થઈ ગયો.
હાલત કેટલા સમયથી આ રસ્તાની એવી જ છે?
હાલત તો ઘણી કારની હાલત છે આ રોડની તો.
હવે શું માંગ કરો છો તમે?
હવે અમે તો હું માંગ કરીએ, રોડ સારો કરશે તો સારું, એ માંગ કરીએ હું.
આ રસ્તો લગભગ છ મહિના સુધી અડધો જ બન્યો છે અને છ મહિના પછી આ રસ્તા ઉપર કોઈ પણ જાતનું કામકાજ થયેલ નથી. તો આપણે વહીવટી તંત્રને આટલી જ અરજ છે કે જલ્દીમાં જલ્દી આ રસ્તો બને અને લોકોને જે ખોટી હાલાકી થાય એ ના થાય, કેમ કે આ રસ્તા ઉપર ઘણા લોકોના એક્સિડન્ટ થઈ ગયા છે અને એમને લગભગ હાથનું ફ્રેક્ચર ને પગનું ફ્રેક્ચર પણ થઈ ગયું છે. તો આ રસ્તો બને એટલું જરૂરી છે.
આ રસ્તા પરથી છ મહિનાથી અમે બધા પસાર થઈ રહ્યા છીએ ગામવાળા નાગરિકો, પણ અહીંયા હજુ સુધી પૂરું કામ થયું નથી, અડધું કામ રોકાઈ રહેલું છે. તો પૂર્ણ કરવાની સૌ આપ સૌને વિનંતી.
કેટલા ખાડા અંદાજે થઈ શકે આના રસ્તા પર?
અંદાજા ખરબચડો રોડ જોવાય છે બધો, તો એને સરખો કરવાની વિનંતી છે આપશ્રી.
જે દાહોદ અને ચિત્તોડગઢને જે જોડતો નેશનલ હાઈવે છે તે નેશનલ હાઈવે તમે મારી પાછળ જોઈ શકો છો, જે બિસ્માર હાલતની અંદર જે જે એકદમ જે બિસ્માર હાલત છે તેની અંદર જે થઈ જવા પામ્યો છે. જે છેલ્લા છ મહિનાથી પણ ઉપરાંતથી જે આ નેશનલ હાઈવેનું છે તે કામ ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છ મહિના ઉપરાંત હોવા છતાં પણ જે નેશનલ હાઈવે છે તેનું જે કામ પતાડવામાં નથી આવ્યું. જે હાઈવે ઉપર જે ખાડા થઈ ગયા છે, જે નેશનલ હાઈવે દ્વારા જે રસ્તાનું કામ કરવા માટે જે પટ્ટીઓ જે જે ખાંચા મારવાના હતા તેનાથી જે બાઇક ચાલકો છે, જે ફોર વ્હીલર ચાલકો છે તેમને જે ક્યાંક ને ક્યાંક જે પડવાનો ડર પર જે જે દેખાઈ રહ્યો છે. જે હાઈવેની અંદર જે મોટા મોટા વરસાદી મોસમની અંદર ખાડા હોવાથી જે જે લોકો છે તેમની અંદર જે ભારે હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે. Uttar Panchal, V T V news, Dahod.